હેલો ફ્રેન્ડ્સ, હું છું DHARMESH KANTHARIYA અને DEEPAM ENGLISH INSTITUTE વડે સંચાલિત યુટ્યુબ ચેનલ એટલે કે DEEPAM GYAN KRANTIમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે હું તમારા માટે લઈને આવ્યો છું ધોરણ 10. ધોરણ 10ના આપણે ગણિત વિષયને આજે અભ્યાસ કરવાનું ચાલુ કરી દઈશું મિત્રો, અને આશા રાખું છું કે તમને એમાં પણ મજા પડશે. મિત્રો, આજના આપણા આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા ચેપ્ટર 1 વાસ્તવિક સંખ્યાઓ વિશે આપણે આજે ચર્ચા કરવાના છે. અને મિત્રો, આજે આપણો છે તે વિડીયો કયો રહેશે? તો કે ભાઈ, આજનો વિડીયો છે એનો પાર્ટ 1 રહેશે. અને પાર્ટ 1 તો છે મિત્રો, પરંતુ તમારે યાદ રાખવું પડશે કે જો તમારે yukildni bhagpravidhi એકદમ સારી રીતે ભણવી હોય તો તમારે આજના વિડીયોને સમજવો જ પડશે, જાણવો જ પડશે. આજના વિડીયોમાં આપણે શું સમાવ્યું છે? તો આપણે સામાન્ય માહિતી મેળવીશું કે yukildni bhagpravidhi કેવી રીતે કામ કરે છે. તદુપરાંત yukildni bhagpravidhi જે છે એનો આખો આપણે સૂત્ર મેળવીશું અને એકાદ બે એના એક્ઝામ્પલ્સ પણ આજના વિડીયોમાં આપણે મેળવી લઈશું, કે જેથી આપણે બીજા વિડીયોથી જ્યારે ચેપ્ટર 1ની એક્સરસાઇઝ કરીએ ત્યારે તમને સમજ પડી જાય. મિત્રો, આજનો વિડીયો ભલે માર્ક્સની દ્રષ્ટિએ કંઈ કામનો નથી, પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બીજું વસ્તુ યાદ રાખજો કે મિત્રો, આજે ચેપ્ટર 4 જે છે, ચેપ્ટર 1 જે છે એ 4 માર્ક્સનું છે. કેટલા માર્ક્સનું છે મિત્રો? તો આ ચેપ્ટરમાંથી તમને પરીક્ષાની અંદર એટલે કે બોર્ડની પરીક્ષામાં 4 માર્ક્સના પ્રશ્નો પૂછાશે. કેટલા માર્ક્સના? 4 માર્ક્સના પ્રશ્નો પૂછાશે. એટલા તમારા માટે જ માર્ક્સની દ્રષ્ટિએ ખૂબ જ ઇમ્પોર્ટન્ટનું છે. તો ચાલો આપણે જોઈશું yukildni bhagpravidhi. ભાગ પ્રવિધિ વિશે આપણે ચર્ચા કરીએ. ઇંગ્લિશમાં પણ લખ્યું છે મેં. વાસ્તવિક સંખ્યાની અંદર yukildni bhagpravidhi જે છે, it means Euclid's division algorithm. અહીંયા આગળ કેટલીક મહત્વની વસ્તુઓ આપણે લીધી છે. અંક ગણિતમાં પૂર્ણાંકનો ભાગાકાર. પૂર્ણાંક એટલે શું? સંખ્યા 1 2 3 4 5, કોઈ પણ સંખ્યા જે છે એને પૂર્ણાંક કહેવામાં આવે. અંક ગણિતમાં પૂર્ણાંકનો ભાગાકાર આપણને પૂર્ણાંક જ મળે. કોઈ પણ પૂર્ણાંકનો તમે ભાગાકાર કરો તો એ પૂર્ણાંકનો ભાગાકારનો જવાબ તમને શેમાં મળશે? પૂર્ણાંક મળશે. એક કોમન સેન્સની વસ્તુ છે. બીજું વસ્તુ અહીંયા આગળ ધ્યાન રાખીશું, yukildni bhagpravidhi. અહીંયા ભાગફળ છે. શું લખ્યું છે? ભાગફળ અને શેષ પ્રાપ્ત કરવાના શ્રેષ્ઠ પદ્ધતિ છે. શું મળે છે આપણને? ભાગફળ અને શેષ. હવે ભાગફળ ક્યાં હોય અને શેષ ક્યાં હોય એ તમારે સમજવાનું છે. આ ભાગાકારની ડિઝાઇન દોરી રહ્યો છું. મીન્સ અહીંયા આગળ માની લો કે એક્સ છે, એક્સને આપણે વાય વડે ભાગીએ છીએ અને જો અહીંયા ઝેડ મળે છે તો આ જે છે તે મારી પાસે ભાગફળ છે. ફક્ત જાણવા માટે અહીંયા એક્સ વાય ઝેડનો એકેય શબ્દનો ઉપયોગ નથી કરવાનો. અને નીચે તમે જે કંઈક વસ્તુ કરશો અને બાદબાકી કરતા જે તમને જવાબ મળે છે અહીંયા આગળ, એ તમારા માટે શેષ છે. ફક્ત જાણકારી માટે મિત્રો, એક્સ વાય ઝેડ શબ્દને ભૂલી જજો, ખાલી જાણકારી માટે છે. તો yukildni bhagpravidhi શાના માટે શ્રેષ્ઠ પદ્ધતિ છે? તો ભાગફળ મેળવવા માટે અને શેષ મેળવવા માટે ખૂબ જ મહત્વની છે. આ યુક્લિડની જે ભાગ પ્રવિધિ છે મિત્રો, એ કેવી રીતે કામ કરે છે? તો આ યુક્લિડનો ડિવિઝન અલ્ગોરિધમ છે કે આમ કેવી રીતે કરે છે તેનું સૂત્ર આપ્યું છે. શું આપ્યું છે? તો કે ભાઈ A is equal to B Q plus R. જો એ લખ્યું છે is equal to બી અને બી અને ક્યુની વચ્ચે કોઈ સાઇન નથી, એનો મતલબ એમ થશે કે તે વચ્ચે ડોટ હોય અને ડોટનો ગણિતની ભાષામાં ગુણ્યા અર્થ થશે. તો એ બરાબર બી ગુણ્યા ક્યુ વત્તા આર એ આપણું yukildni bhagpravidhi જે છે એનું આપણા માટે એક સૂત્ર બની જશે. શું યાદ રાખીશું? એ બરાબર બી ક્યુ પ્લસ આર. તમને પ્રશ્ન થશે કે આ એ એટલે શું, બી એટલે શું, ક્યુ એટલે શું, આર એટલે શું? તો આપણે એ ધ્યાનમાં લઈ લઈએ. ચાલો મિત્રો, એને આપણે ધ્યાનમાં લઈએ તો તમને વધારે ખ્યાલ આવશે. અહીંયા આગળ આખી સ્ક્રીન જ મેં લઈ લીધી છે તમારા માટે કે જેથી તમને યાદ રહેશે. તો આપેલ ધન પૂર્ણાંકો, આપણી પાસે બે ધન પૂર્ણાંકો છે એ અને બી. કયા કયા? એ અને બી જે છે ને સંગત અનન્ય પૂર્ણાંકો કયા કયા? ક્યુ અને આર એવી રીતે મળે કે જેથી જ્યારે એ અને બી ને આપણે ભાગીએ છીએ, એને બી વડે ભાગીએ છીએ, ત્યારે આપણને બીજા બે પૂર્ણાંકો મળે છે ક્યુ અને આર. આ જે ક્યુ છે મિત્રો, ક્યુ નો મતલબ અંગ્રેજીમાં કોશન્ટ થાય. શું થશે? કોશન્ટ, TIENT, quotient એટલે શું થશે? એનો મતલબ થશે ભાગફળ. શું થશે? ભાગફળ. અત્યારે જ મેં તમને બતાવ્યું ભાગફળ એટલે કે ઉપર જે આવે તે, અને આર નો મતલબ થશે રિમાઇન્ડર. શું થઈ જશે? રિમાઇન્ડર. રિમાઇન્ડરનો મતલબ થશે, એનો મતલબ થાય છે શેષ. તો જ્યારે બી અને એ જે છે એ વચ્ચે ભાગાકાર થાય, એને આપણે બી વડે જ્યારે ભાગીએ છીએ ત્યારે આપણને અનન્ય પૂર્ણાંક મળે છે, એક અને માત્ર એક. તેને આપણે કહીશું ક્યુ અને આર મીન્સ ભાગફળ અથવા તો શેષ, એવી રીતે મળે છે. જેથી આપણે એમ લખી શકીએ એ બરાબર બી ક્યુ પ્લસ આર. ચાલો yukildni bhagpravidhi વિશે હવે આપણે કંઈક જોઈએ, એક એક્ઝામ્પલ જોઈએ. yukildni bhagpravidhi શું છે આપણા પાસે? તો yukildni bhagpravidhi છે એ બરાબર બી ક્યુ પ્લસ આર. આ કેવી રીતે કામ કરે છે તે જોઈએ. માની લો કે મારી પાસે એક દાખલો છે 27 ભાગ્યા 4. કેટલા છે મારી પાસે? 27 ભાગ્યા 4. તો હું 4નો ઘડિયો 27 સુધી બોલીશ તો 6 ચોક 24. કેટલા થશે મારી પાસે? 4ના ઘડિયામાં 4, 6 વાર 24 થશે. અને 27 અને 24 વચ્ચે જો હું બાદબાકી કરું તો 4, 7માંથી 4 જાય તો મને 3 મળે અને 2માંથી 2 જાય તો 0. આ કોમન તમે ભણીને આવ્યા છો. અને આ જે છે તે yukildni bhagpravidhiમાં કેવી રીતે કામ કરશે તે જોઈએ. પહેલો જે છે તે યાદ રાખવાનું કે જમણી બાજુ એ આવે, ડાબી બાજુ બી આવે. શું યાદ રાખવાનું? જમણી બાજુ એ, ડાબી બાજુ બી. ઊંધેથી ચાલુ થશે એ બી. એટલે કે એ એટલે કોણ છે મારી પાસે? તો એ એટલે કે ભાજ્ય, બી એટલે કોણ? ભાજક.
ઉપર જે આવે એ ક્વોશન્ટ હોય, ક્યુ હોય. આ જે છે તે ક્યુ છે કે જેને આપણે શું કહીશું? આને કહીશું ભાગફળ. ક્યાં શું આવે એ ખબર હોવું જોઈએ અને આને આપણે રિમાઇન્ડર કહીએ છીએ આર, અને આર ને આપણે ગુજરાતીમાં કહીએ છીએ શેષ. તો હવે જો આ સૂત્રમાં મૂકું છું એ બરાબર બે ક્યુ પ્લસ આર, તો એની કિંમત આપણી પાસે કેટલી છે અહીંયા આગળ? તો એની કિંમત તમે જોઈ શકો છો કે 27 છે. તો જુઓ 27 થાય છે કે નહીં. તો બી કેટલા છે મારી પાસે? 4, તો 4 લીધા. ઓકે, ક્યુ ની કિંમત, તો ક્યુ કેટલા છે આપણને મળ્યા? તો ક્યુ મળ્યા આપણને 6. તો અહીંયા આગળ ગુણ્યા 6, વચ્ચે સાઇન નહીં હોય તો મેથ્સમાં શું થઈ જશે? ગુણ્યાનું સાઇન, વત્તા આર, રિમાઇન્ડર કેટલા વચ્ચે આપણને? 3. તો હવે જો 6 ચોક 24 વત્તા 3 બરાબર કેટલા મળ્યા? 27. તો એની કિંમત આપણને 27 મળે છે. તો આ જે મળ્યું તે આપણે એમ કહી શકીએ કે yukildni bhagpravidhi છે. અને મિત્રો આપણને આ વસ્તુ ખબર પડવી જોઈશે, કારણ કે આના ઉપરથી આપણે ગુસાઅના દાખલાઓ જોવાના છે, HCF શોધતા શીખવાના છે. ઓકે, અને આ ગુસાઅ શોધતી વખતે તમને આ ભાગ પ્રવૃત્તિમાં સમજ પડવી જોઈએ. મિત્રો હવે હજી એકાદ એક્ઝામ્પલ આપણે જોઈએ તો તમને વધારે આઈડિયા આવી જશે. ઓકે, ફરીથી યાદ કરી લઈશું. ડાબી બાજુ શું આવશે? એ. જમણી બાજુ શું આવશે? એ. ડાબી બાજુ શું આવશે? બી. ઉપર ક્યુ, નીચે R. A B Q R, A B Q R, A B Q R. Okay, આટલું ખબર હોવી જોઈએ અને આનાથી જ ખબર પડશે. જમણી બાજુ શું આવશે? એ. ડાબી બાજુ બી, ઉપર ક્યુ, નીચે આર. એ એટલે શું થશે? તો ભાજ્ય. બી એટલે શું? તો કે ભાઈ ડાબી બાજુ આવે બી, તો એને શું કહીશું? તો ભાજક. ઉપર આવશે ક્યુ એટલે કે ક્વોશન્ટ, ક્વોશન્ટ એટલે કે ભાગફળ, અને નીચે આવે એ રિમાઇન્ડર, રિમાઇન્ડર એટલે કે શેષ. આ વસ્તુ શોધી યાદ રાખી લેજો. મારી પાસે એક દાખલો છે, ફરીથી બનાવીએ આપણે. માની લઈએ કે 47 ભાગ્યા 8. ઓકે, આપણી પાસે 47 ભાગ્યા 8 છે. તો હું 47 ભાગ્યા 8 કરીશ તો મને એ મળશે કેટલા? બી કયા મળે છે, ક્યુ કયા મળે છે અને આર કયા મળે છે તે હું લખી દઈશ, કારણ કે આપણું જે સૂત્ર છે કયું છે? તો A is equal B Q plus R. તો એ ક્યાં હોય? જમણી બાજુ. જમણી બાજુને શું કહેવાય? તો એને ભાજ્ય કહેવાય. ડાબી બાજુ શું આવે? બી આવે. એને શું કહેવાય? એને ભાજક કહેવાય. શું કહેવાય? ભાજક. ઉપર આવે ક્યુ આવે. ક્યુ એટલે શું? તો કે ભાઈ ભાગફળ આવે. શું આવે? ભાગફળ. અને નીચે જે મળે છે એને શું કહેવાશે? રિમાઇન્ડર એટલે કે શેષ. તો આ મારા માટે એ છે, અહીંયા આગળ બી થશે, અહીંયા આગળ જે આવશે ક્યુ અને નીચે મળશે તો આર. ઓકે, તો 8 છંગ 48 વધી જાય, તો 8 પચામ 40 અને આમાંથી આને બાદ કરતા મને શેષ મળે છે 7. તો આ જે વધ્યા તે આર વધ્યા. તો હવે સૂત્ર મૂકીએ એ બરાબર બી ક્યુ પ્લસ આર. તો બી એટલે કેટલા હતા આપણી પાસે? 8.
વચ્ચે કોઈ સાઈન નહીં હોય તો મિત્રો શું લેવાનું? ગુણ્યા. 5 વત્તા આર રિમાઇન્ડર 7, તો 8 પચામ 40 વત્તા 7 બરાબર કેટલા થઈ ગયા? 47. તો એની કિંમત મળી ગઈ. તો જો એની કિંમત મળી ગઈ, દેખાય છે મિત્રો, આ બંને સંખ્યા સરખી છે અને આ છે yukildni bhagpravidhi. આના ઉપરથી આપણે શું શીખવાના છે? HCF. અને એને શું કહેવાય ગુજરાતીમાં? ગુસાઅ. અને એ સમયગાળા દરમિયાન તમને બધી જ વસ્તુ ખબર યાદ રહેવી જોઈએ. જમણી બાજુ શું આવશે? એ ભાજ્ય, ડાબી બાજુ બી ભાજક, ઉપર ક્યુ, નીચે આર. ઓકે, ચાલો તો મિત્રો, તમને જો અમારું કામ પસંદ પડતું હોય તો તેને લાઈક કરો, શેર કરો અને હજી સુધી તમે તમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લો. ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો.